હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો હું ના ધોઈને તૈયાર થઈ ગયો હતો અને આજે તો મસ્ત મજાની લાઇટો લગાડી નાખી છે ઘરમાં અને બીજું આજે શણગારવાનું છે અને આજે તો પેલું નોરતું છે. તો જો આ લાઇટો મસ્ત લગાડી નાખી છે અને હું તમને હેઠે જઈને દેખાડું. અને તમે કાલે વિડીયોમાં જોયું જ હશે, બધાએ શણગાર્યું છે. મારા કાકાએ, બીજા કાકા, બે કાકાએ શણગાર્યું છે, તમે જોયું જ હશે. અને આજે તોય જોઈ આપણે હેઠે જતા હોય તો ચાલો. જો આ કાર્તિક શું કરે છે?
ઝાડુ વાંકું વળી જાય તો લાકડી બાંધું છું.
તો જો એ ઝાડુ વાંકું વળી જાય છે, વાંકું વળી જાય ને તો તૂટી જાય ના કરે, એટલે લાકડી બાંધી દે છે અત્યારથી. જો તો વિનાયકને રમાડે છે અને આ બાજુ બંછી ચા પીવે છે. તો જો એમને શણગાર્યું હતું. તો આપણે ઓલા ઘરે જાશું. તો આ જો મારા કાકાનો એમનો ઘર, કાર્તિકને એમને. જો આ મોર પીછું લગાડી, આમાં ચકલા છે અને અંદર જઈને તમને દેખાડો. જો આ એમનો મઢ છે, એમને શણગાર્યું છે. આ આસો પાલો છે, એનો તોરણ બનાવવાનો હતો તો એ બનાવતો હતો. તો જો હું હેઠેથી ધાબા ઉપર આવી ગયો. તો જો અહીંથી નજારો દેખાડું બધો. અત્યારે તો તડકો છે. તો જો મારા ભાની ઘરે નથી, કેમ કે એ મઢે ગયા, એ મારા મહેશ કાકાની મઢે ગયા છે. અમારો મઢ મોરબી પાસે આવ્યો છે, અહીંયા વચમાં જ આવે, મોરબી જાતા જ તે માનસર, માનસર નામનું ગામ છે, અહીંયા જ છે અમારો મઠ. અને એ મારા ભાની નથી, આજ પેલું નોરતું છે ને એટલે અહીંયા ગયા છે, ધૂપ ને એવું બધું કરવાનું એટલે. અને આપણે જવાનું નોઈમે ને નોમ ભરવા જવાનું છે, તો આપણે ત્યારે અહીંયા આપણે બધું જોશું, હું તમને દેખાડીશ. અમે થોડાક દી પહેલાં જ ગયા હતા અને કેટલો બધો સુધારો આવી ગયો છે. ત્યારે તો મને બ્લોગ બનાવતા નહોતું આવડતું અને હવે હું શીખી ગયો હું, તો હું તમને આ બધું હું તમને દેખાડીશ. તો આપણે તો લાઇટ મસ્ત ગોઠવી છે, જો આની ફરતે ફરતે ગોઠવી છે અહીંયા આની ઉપર અને અહીંયા જુઓ આની હારે અને આ બધે ગોઠવી છે લાઇટ. તો હું તમને હાંજે કરીને દેખાડીશ, અત્યારે તો તમને દેખાશે નહીં. જો તો ભાઈબંધ બોલાવા આવ્યો હોય તો હવે નિશાનો રેમ થઈ ગયો છે, તો આપણે હવે સાંજે મળીશું. Bye bye. તો જો હું નિશાળેથી આવી ગયો હું અને કપડાં બદલી નાખ્યા છે અને પાણી આવ્યું છે, તો હું તમને દેખાડું. જો પાણી આવ્યું છે, કપડાં ધોવાય છે અને મારા મમ્મી અત્યારે બાજરો ચારતા હતા. તો પાણી આવ્યું છે ને અને બધું ભરવાનું બાકી છે અને મારા મમ્મી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે છે ને દાળ ચારવાની છે, ચોખા ચારવાના છે, ટીકડી ભેરવવાની છે અને પાણી આવ્યું, પાણી ભરવાનું.
તો આપણે ટિફિન લઈ જતા નથી એટલે થોડીક ભૂખ લાગી છે, તો હું ખાઈ લઉં.
જુઓ તો રીંગણાનું શાક કર્યું છે અને લોટલો છે, તો આપણે ખાઈ લેવી. તો જો હું ખાવા બેઠો તો અને મારા મમ્મી મગની દાળ છે ને એ ચાળવાની છે, તો એ ચાળે છે. ફાઇનલી તમે ખાઈ લીધું હોય તો જો મસ્ત મજાનો થઈ ગયું છે. અને આપણે થોડુંક લેસન બાકી છે, થોડુંક કાલનું અને આજનું બધું બાકી છે, તો આપણે કરવા બેસી જાવી. જો આ દફતર છે, તો હું લેસન કરવા બેસી જાઉં. તો જો બધું લેસન પૂરું થઈ ગયું છે અને જો મારા પપ્પાએ દીવાબત્તી કરી નાખ્યા, ધૂપે કરી નાખ્યો છે. તો જો અત્યારે મસ્ત મજાનો થઈ ગયું છે, લાઇટો ચાલો. અને જો અત્યારે બાજરો દળાય છે, કાલે ઘઉં દળ્યા હતા. અને જો બારે લાઇટો થઈ ગઈ છે, તો અહીંયા લાઇટો મસ્ત મજાની થઈ ગઈ. અને આ બાજુ ખાવા બેસી ગયા છે. કેનું શાક બનાવ્યું મમ્મી? તો જો કોબીનું બનાવ્યું છે અને લોટલી છે, આ સાઈઝ અને માળું અને આમ મરચાં તળ્યા છે અને અમારા પપ્પા છે.
રોટલી બનાવી, મરચા કર્યા.
કોબીનું શાક કર્યું છે, કેપ્સિકમ મરચા છે અને રોટલી ને છાશ છે. હાલો ફેમિલી ખાવા.
તો આપણે વાળું કરી લેવી. તો ચાલો ફેમિલી વાળું કરવા. તો જો બે વિડીયો જોઈન કરી નાખ્યા અને મસ્ત મજાની સવાર થઈ ગઈ. અને આજે તો હે બીજું નોરતું, એટલે જો મસ્ત લાઇટો ચાલુ કરી નાખીએ, ક્યારની ચાલુ છે. અને આજ તો બીજું નોરતું છે અને ભાડે જઈને તમને દેખાડું. તો જો આજે તો મારા ભાઈ આવતા રહ્યા છે અને જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને જો મારા મો કાકા આજે લાડી ના કાઢી. આ મારા ભાઈ છે તો એ આવતા રહ્યા છે. આ તો આપણે હેઠે જાતા આવી. તો જો હું જાઉં હેઠે તો કાર્તિક જો વિનાયકના રમાડે છે, જો રોવે છે એટલે રમાડતો હતો એને. અને બંછીની અંદર છે, જો આ હે,
મારો કંપાસ કેમ ખોયો?
જો બે બાજે છે.
એ મારો કંપાસ ખોઈ નાખ્યો.
આ જો પથારી ઉપાડી નાખી અને કચરો વાળતા હતા અને આ બાજુ બે બંછીને પિયલ બાંધતા હતા.
એ મારો કંપાસ ખોઈ નાખ્યો છે.
હે, કંપાસ ખોઈ નાખ્યો?
ના, ઈ અમે કાલે ક્રિકેટ રમતા હતા ને તો એ ખોવાઈ ગયો.
આ ઘરલે હાલ, હેઠી ઉતર હાલ.
તો જો મારા બા પથારી ઉપાડે છે. તો જો બંછી વાસણ બાળે મેકે અને મારા કાકી સામે ઊભા છે. તો જો મારો નિશાળનો ટાઈમ થઈ ગયો છે, તો હું હવે જો નિશાળે, તો આપણે સાંજે મળીશું. જો હું નિશાળથી આવી ગયો તો મને ભૂખ લાગી હતી અને મારા મમ્મીએ જો કુરકુરિયા તળ્યા છે અને ચા બનાવે છે. જો આ મારા મમ્મી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મેં કુરકુરિયા તળી દીધા અને ચા બનાવવું હવે.
તો જો મને કુરકુરિયા તળી દીધા છે તો હું ખાઈ લઉં અને પછી ચા પી લઉં. ચા તો બને છે આજે. આજે તો જો બીજ છે એટલે મારા મમ્મીએ કોરા મોરા બટેકા બનાવ્યા હતા. તો જો આ બટેકા અને કુરકુરિયા હું ખાઈ લઉં અને મારા મમ્મી ચા બનાવી લે, પછી હું ચા પી લઉં અને પછી આપણને લેસન બાકી છે તો કરવા બેસી જાવી. ખાઈ લીધો ને મારા મમ્મી ચોખા સમા કરે છે અને આ બાજુ પિયલ ચશ્મા જોવે છે અને અમારા કાકી છે ને એ લાઇટોની બધું જોવે છે.
જો તો આમાં મગની દાળ છે, આમાં ચોખા છે અને મારા મમ્મી ચોખા આમાં કરું થતા અને આમ પિયલને વાળ ઓળી દે છે અને મારે લેસન બાકી છે તો હું કરવા બેસી જાઉં. તો જો બધું લેસન પૂરું થઈ ગયું છે અને ભાઈબંધને દાખલ કર્યો છે, તો આપણે અહીંયા ખબર કાઢવા જવાનું છે, તો આપણે ભાઈબંધ હારે જ જવાનું છે, એનો ભાઈ જ છે, તો આપણે જઈએ. તો કદાચ સાયકલ લઈને જવાનું હોય તો આપણે સાયકલ લઈને જાશું. તો જો સોડા મંગાવી છે તો સોડા લેવા ગયો છે ભાઈ. તો ભાઈબંધને ખાઈ લીધું છે, તો આ ટિફિન ભરે છે. અને આ દવાખાનું નામ દેખાડું તમને, જો ન્યૂ મેડિકો નામ છે દવાખાનાનું. અને આપણે અંદર જવા નથી દેતા અને તો હું બહારથી મેં ઉતાર્યો છે. તો આ જો અંદર બેઠો ને એ ભાઈબંધે એને દાખલ કર્યો છે. તો ભાઈબંધને દાખલ કર્યો તો હવે એના પપ્પા જાય એ પાણી ઢોળીને બીજું ભરવા. અને પાછળ જો આની પાછળ મંદિર છે માતાજીનું, મને તો ખબર નથી કે એનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, આજે તો જો બીજું નોરતું એ બધાને હેપી નવરાત્રી. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું આ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.